રાજકોટમાં નોકરીમાં બદલી માટે પોલીસ કર્મીઓએ લાંચ લીધી હોવાનું સામે આવ્યું છે. તાજેતરમાં જ ઓડિયો ક્લિપ વાયરલ થઈ હતી. ઓડિયો ક્લિપમાં 2500થી 5000 રૂપિયા આપવા પડે તેવી વાતનો ઉલ્લેખ થયો હતો. ઓડિયો ક્લિપ મામલે કાર્યવાહી કરવામાં આવી છે. પોલીસ હેડક્વાર્ટરમાં ફરજ બજાવતા રાજેશ શિલુને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. મહિલા પોલીસકર્મી અને રાજેશ શિલુ વચ્ચેની ઓડિયો ક્લિપ વાયરલ થઈ હતી. સમગ્ર ઘટનાની જાણ થતાં પોલીસ કમિશનરે આ કાર્યવાહી કરી છે.
રાજેશભાઈ, વાત કરી?
હા, એસીપી સાહેબ હારે વાત કરી. એસીપી સાહેબ હારે વાત થઈ ગયા પછી મકવાણા સાહેબનો ફોન આવ્યો.
એવું છે. શું કીધું એસીપી સરે?
મેં એસીપી સાહેબને કીધું, મેં કીધું બધે નહીં પહોંચી શકે, તમારો એકનું પહોંચાશે, બરોબર?
હા હા.
એટલે મેં કીધું બધાને ન આપી શકે ને ઝાલા સાહેબ એને બદલવાનું કહે છે એમ, બરોબર?
હમ હમ. હા હા.
મને કે કામ કરો ને, મારી ઓફિસમાં લઈ લો એમને. એટલે એને મારી એક એટલે એ તો હવે મારે કાલે આજે આ પાડી છે, એટલે હવે એને કહી દઈશ કે સાહેબ એ તમે ઝાલા સાહેબને એમ કહી દેજો કે ભાઈ એને તમે ડિસ્ટર્બ ન કરતા.
પણ અહીંયા રાખો ને મને.
એટલે કીધું તમારું તમને આવી જશે, એટલે તમારે ઝાલા સાહેબને
હા. અને ઝાલા સર કેટલા માંગે છે?
2500.
હે?
2500.
2500. હમ હમ.
પણ પાછું એવું છે, હવે એ આપણે અહીં વાત કરી એટલે હવે માનો ઝાલા સાહેબને આપણે હા પાડીએ ને
હા હા.
તો એ પાછું હવે એસીપી સાહેબને ઝાલા સાહેબને બેયનું થઈ જાય, બેયને કરવું પડે એવું થાય.
પણ એમ નહીં રાજેશ ભાઈ, હું કામ તો કરું છું એમ, એની બીજી જગ્યા ઊભી ન કરી શકે? પૈસા જેને જોતા હોય તો બીજી જગ્યા ઊભી કરી શકે ને?
કરી શકીએ, પણ હવે આ એસીપી સાહેબની ચેનલમાં આવી આવે ને તો તમને કોઈ ડિસ્ટર્બ ન કરે.
<laughs> અહીંયા રેવા દો ને ભાઈ, મને અહીંયા ફાવે છે.
એટલે ભલે ન્યા રહેજો,
ત્યાં નહીં મજા આવતી.
એ હું કહી દઈશ, એ સાહેબને કહી દઈશ કે એ કામ ન્યા કરશે. ખાલી ઝાલા સાહેબને સૂચના આપી દે કે ભાઈ એમને ત્યાં કામ કરવા દે ને તમે ડિસ્ટર્બ ન કરતા,
હમ હમ.
એવું કહેવરાઈ દો. અને આપણે આ એસીપી સાહેબને એકને હાંચવી લેવાનું.
એસીપી સર કેટલા?
5.
હમ હમ. વાંધો નહીં, મકવાણા સર ને વાત તો કરી લેજો હું કે.
સંવાદદાતા ભાવેશ જોડાઈ ગયા છે ફોનલાઈન પર વધુ વિગતો સાથે. ભાવેશ, રાજકોટમાં નોકરીમાં બદલી માટે પોલીસ કર્મીઓએ લાંચ લીધી હોવાની ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે.
જી હિરલ, તાજેતરમાં જ રાજકોટમાં જે પોલીસ હેડક્વાર્ટરમાં ખાતે ફરજ બજાવતા કર્મચારીઓ વચ્ચે જે બદલીને લઈને ઓડિયો ક્લિપ વાયરલ થઈ હતી, રૂપિયા 2500 થી લઈને 5000 સુધીનો વહીવટ કરવો પડશે, આ પ્રકારની ઓડિયો ક્લિપ છે તે સામે આવી ગઈ. ત્યારે આ મામલે હવે પોલીસ કમિશનર દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. રાજેશ શિલુ નામના એએસઆઈ છે, જેમનો અવાજ છે તે ઓડિયો ક્લિપમાં સાંભળવા મળી રહ્યો છે, જેમની વિરુદ્ધ છે તે કાર્યવાહી કરવામાં આવી છે અને તેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. સાથે જે મહિલા પોલીસ કર્મચારી છે તેમનો પણ અવાજ આવી રહ્યો છે. આ સમગ્ર મામલે પોલીસ કમિશનર દ્વારા તપાસના આદેશ આપવામાં આવ્યા હતા. જ્યારે બદલીની જે વાત કરવામાં આવી રહી છે તે પોલીસ હેડક્વાર્ટરમાં ફરજ બજાવતા જે હથિયારી પોલીસ કર્મચારીઓ છે તેમના એક પોઈન્ટ ઉપરથી બીજા પોઈન્ટ ઉપર બદલી કરવાની વાત છે, તેનો આ સમગ્ર ઓડિયો છે તે વાયરલ થયો હતો. ત્યારે એસીપીને રૂપિયા 5,000ની લાંચ આપવી પડશે, આ સાથે જ પીઆઈને રૂપિયા 2,500 થી લઈને 5,000ની લાંચ, સમગ્ર જે વાતચીત છે આ વાતચીતનો ઓડિયો છે તે વાયરલ થયો હતો અને હવે આ મામલે છે તે પોલીસ કમિશનર દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. આ અગાઉ પણ રાજકોટ પોલીસ વિવાદોમાં આવી ચૂકી છે, એવામાં ફરી આ પ્રકારનો જે ઓડિયો છે પોલીસ કર્મચારી પાસેથી જ લાંચ લેવાનો, નોકરીની બદલી કરવા માટેની લાંચ લેવાનો જે ઓડિયો સામે આવતા હવે પોલીસની જે વહીવટી કામગીરી છે તેની ઉપર પણ અનેક સવાલો છે તે ઉભા થઈ રહ્યા છે. જી
જી ભાવેશ, માહિતી બદલ આભાર.